તો કેમ છો મિત્રો, મજામાં? તો ભાઈ આટલા ટાઈમથી જે ઇન્સ્ટાગ્રામ પર મહેનત કરતો હતો, હવે યુટ્યુબ પર પણ ચાલુ જ છે, વ્લોગ આવશે બેક ટુ બેક. ને તમે જે સપોર્ટ કર્યો છે એના માટે બહુ thank you. તો આજે એક ખુશ ખબર છે મારા માટે, એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે ભાઈ હવે ગણપતિનું માહોલ ચાલી રહ્યું છે બધે જ, ને Ganpati Aagman પણ શોભાયાત્રા એક પછી એક આવી રહી છે. તો આજે શનિવાર છે ને ઝાડેશ્વર ચોકડીથી આજે બજરંગ યુવા શક્તિ ગ્રુપના ગણપતિનું આગમન છે. તો એમને મને ઇન્વિટેશન આપ્યું હતું અને એમનું કામ પણ અમારે મતલબ મળીને કરવાનું હતું. તો પહેલેથી લઈને અત્યાર સુધી સાથે જ છે, તો બહુ એકદમ મસ્ત કામ થઈ ગયું છે. ને હવે આજે શોભાયાત્રા છે, તો એનો વ્લોગ બનાવવું છે. તો બસ સપોર્ટ કરતા રહેજો ને જોડાઈ રહેજો. શોભાયાત્રા ખરેખર બહુ ખતરનાક થશે, કેમ કે ભાઈ ડીજે માર્વેલ ને ડીજે કાંતો જે ભાઈ ભરૂચમાં ખરેખર બહુ ફેમસ છે, તો એમનું ડીજે છે, તો જોડાઈ રહેજો. તો હમણાં તો મારી જોડે આ જય આવ્યો છે, હવે અનુષાની રાહ જોઈએ છે, એ ક્લાસ પર છે, ખબર નહીં હવે ક્યારે આવે. પણ હવે અહીંયા બધી દેખાડો, હમણાં તૈયારી ચાલે છે ડીજેની. તો અહીંયા બાપાની મૂર્તિ છે અને અહીંયા ડીજેનું સેટઅપ થઈ રહ્યું છે હમણાં. હજુ તો ટાઈમ છે, તો થોડા ટાઈમ પછી શોભાયાત્રા ચાલુ થશે. તો અહીંયા મૂર્તિ હવે બધું શણગારી રહ્યા છે આરબાર ને ખાલી ડીજેનું સેટઅપ છે, એક નંબર સેટઅપ છે. હજુ તો વાગશે ત્યારે બહુ ખતરનાક લાગશે. ફાઇનલી મૂર્તિ આ બાજુ ફરી ગઈ છે, હવે કવર નીકળશે ને આ બાજુ ડીજે પણ ફૂલ સેટઅપ થઈ ગયું છે, અંધારું પણ થઈ ગયું છે, થોડો વરસાદ વરસાદ પડે છે. હવે ફાઇનલી હવે ટાઈમ આવી ગયો છે, શોભાયાત્રા નીકળવાની જ છે. ને અમુક ભાઈ ફેન મોમેન્ટ બી થઈ ગયા, અમુક લોકો મહિલા રાજભાઈ ને બધા ચાર્જવાળા બધા. તો thank you. હવે જોજો બધા શોભાયાત્રા બતાવીશ. ડીજે તો ભાઈ બહુ ખતરનાક છે ખરેખર. તો ફાઇનલી Ganesh Aagman ચાલુ થઈ રહ્યું છે. આગળ ગણેશજીની મૂર્તિ છે અને પાછળ છે ભાઈ ડીજે માર્વેલ, એકદમ ખતરનાક વાળી ફિલિંગ છે. તો ભાઈઓ ભાઈ ડીજે નું સેટઅપ એટલું હેવી છે કે હાઈવે ચોકઅપ કરાવી દીધો છે. આટલી જગ્યા બહુ ઓછી હતી, તો હવે હાઈવે પરથી જો આખું સેટઅપ છે. ને આ પાછળ અમારા Ganoati Bappa Morya. તો ભાઈઓ આ આપણા નાના ફેન મળેલા છે થોડા, કેચ કે વિડીયો રોજ જોવે છે. ભાઈ શેર કરો જ કે નહીં? હે ભાઈ બા શેર કરો કે નહીં?
ભાઈ શેર કરો જ, શેર કરો કે નહીં?
હા બસ શેર કરતા રહેજો. હા thank you thank you.
મોકલ્યા કરે.
હા હા સાચી વાત છે. Thank you ભાઈ, thank you, share કરતો રહેજે. તો ભાઈઓ શોભાયાત્રા ચાલુ તો થઈ, પણ ખબર નહીં જનરેટરમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો છે, શોર્ટ સર્કિટ થયો છે.
શોર્ટ સર્કિટ થયું.
અમારા સાહેબ આવી ગયા છે.
ભાઈ સાહેબ બહુ વાર પછી કેટલા બોલાવ્યા ત્યારે આવ્યા. અમે હવે ત્રણ જણ થઈ ગયા છે ને.
બહુ ભાવ ખાય સાહેબ, બહુ ભાવ ખાય.
સાહેબ બહુ ભાવ ખાય, સાચી વાત છે. ફાઇનલી ભાઈ ડીજે હરખું થઈ ગયું છે, આ પાછું ચાલુ થઈ જશે. તો ભાઈ બીજા એક ફેન મળી ગયા છે. કેમ છો? વિડીયો કેવા આવે?
એકદમ સરસ.
Thank you. બસ શેર કરતા રહેજો.
ફોલો કરજો, બધી વિડીયો શેર કરજો ભાઈ.
હા, તો ફાઇનલી હવે ગણપતિ બાપ્પા પડદો ઉઠવાનો છે, હવે મૂર્તિ રિવીલ થવાની છે, હવે આરતી ચાલુ થશે.
सबसे अलग, सबसे हमसे मस्ती सीधा पप्पी तेरे आंसू पर हम ये मराठे मुट्ठी में जादू कर जादू कर आए बाजी कर बाजी कर बाजी कर।
તો મિત્રો ફાઇનલી Ganesh Aagman થઈ ગયું છે પૂરું ને Ganesh આગમનમાં ભાઈ જે મજા કરી છે ને બહુ એટલે બહુ જ મજા આવી છે. પણ હવે એમાં થયું હતું એવું કે અડધે સુધી પહોંચ્યા પણ પછી વરસાદ એકદમ ફૂલ ચાલુ થઈ ગયો, તો પછી વરસાદના લીધે મેં ઠેક તો ગયો જ નથી, પછી અડધેથી જ મેં રિટર્ન આવી ગયો હતો ઘરે. પણ ખરેખર બહુ મજા આવી. તો હવે આખી સ્ટોરી કહું કે કેવી રીતે જે બજરંગ યુવા શક્તિ ગ્રુપ હતું તો એ કેવી રીતે મેં એના કોન્ટેક્ટમાં આવ્યો અને કેવી રીતે બધું કામ આ સાથે કર્યું. તો બે વસ્તુ હતું જ્યાંથી મેં એમના કોન્ટેક્ટમાંથી, એક તો જે ઇન્સ્ટાગ્રામ પર, ભાઈ ઇન્સ્ટાગ્રામ પર તમે જે સપોર્ટ બતાવ્યો છે એના માટે બધાને ભાઈ દિલથી આભાર. એ ખરેખર બહુ મસ્ત સપોર્ટ બતાવ્યો છે બધાએ, તો બસ આવો જ સપોર્ટ કરતા રહેજો. તો એક તો ઇન્સ્ટાગ્રામ પરથી કે જે મેં વિડીયો બનાવું છું અને જે તમારો રિસ્પોન્સ આવે છે તો એના લીધે એક તો કોન્ટેક્ટમાં આવ્યો. અને બીજી વાત એ કે જે અનુજ સર છે જે ખાસ મારા ફ્રેન્ડ છે, તો પછી એમના થ્રુ કોન્ટેક્ટમાં આવ્યા હતા અમે. અને પછી વાતચીત ચાલી, મિટિંગ થઈ ને પછી એમાં એવું હતું કે જે આગમનનું હતું તો વિડીયો શૂટ કરવાનો હતો અને પછી આગમનમાં ઇન્વિટેશન આવ્યું હતું. પછી વિડીયો શૂટ કર્યો અને વિડીયો શૂટ કરવામાં પણ એ લોકોએ હેલ્પ કરી હતી જ. અને ભાઈ વિડીયો અપલોડ કર્યો પછી જે રિસ્પોન્સ એના પર પણ મસ્ત રિસ્પોન્સ મળ્યો હતો. તો મેં તો કોઈ કન્ડિશન રાખી જ નથી ભાઈ, ભગવાનનું કામ હતું એટલે ભગવાનનું કામ દિલથી કરવાનું ને એમાં કોઈ કન્ડિશન મેં નથી રાખી કે મારે આવું જોઈએ છે, આવું જોઈએ છે, પણ થઈ ગયું કામ મસ્ત. અને ભાઈ એ ગ્રુપના મેમ્બર્સ પણ એટલા સારા હતા, સપોર્ટિવ હતા કે એમને મેં કોઈ કન્ડિશન ના મૂકી તો છતાં પણ મારું એમ સારું કર્યું. જેમ કે એક બે વસ્તુ હતી, તો એક તો ભાઈ એમના જે Ganpati Aagman હતું તો એમના ગણપતિનું જે પહેલી આરતી હતી, ભાઈ જ્યારે શોભાયાત્રા કરીને પહેલી આરતી હતી તો પહેલી આરતી કરવા માટે મને એમને બોલાવ્યો અને મને આરતી કરવાનો મોકો આપ્યો. તો એ મારા માટે તો બહુ સારી વસ્તુ કહેવાય કે ભાઈ ગણપતિને એમના ગણપતિનું પહેલી આરતી મેં કરી અને મારાથી જ ભાઈ શરૂઆત થઈ, તો એ મારા માટે બહુ સારો મોકો હતો. અને બીજી વસ્તુ એ હતી કે જે ડીજેનું આખું સેટઅપ હતું તો એના પર મારું જે ઇન્સ્ટાગ્રામનું આઈડી છે તો એ આખું ફીચર કરવામાં આવ્યું હતું, મતલબ પબ્લિકમાં ડિસ્પ્લે પર બતાવવામાં આવ્યું હતું. તો એ બી એક બહુ સારી વાત છે કે ભાઈ તમારા સપોર્ટના લીધે જે મારું નામ બધાની સામે આવ્યું આજે, તો એ મારા માટે બહુ સારી વાત છે. તો બસ ભાઈ આવો જ સપોર્ટ બનાવી રાખજો ને ઇન્સ્ટાગ્રામ પર જેવો તમે સપોર્ટ બતાવો છો એવો યુટ્યુબ પર પણ સપોર્ટ કરજો. ને હવે ટ્રાય કરીશ કે વ્લોગ આવે રેગ્યુલર, કેમ કે ભાઈ ઇન્સ્ટાગ્રામ પર તો રીલ આવે જ છે રેગ્યુલર, પણ વ્લોગનું થોડું આગુ પાછું થઈ જાય છે. પણ હવે ટ્રાય કરીશ કે રેગ્યુલર વ્લોગ આવે. ને હવે ટ્રાવેલિંગનું પણ પ્લાનિંગ છે આગળ, તો પછી એના પણ વ્લોગ આવશે. તો બસ સપોર્ટ કરતા રહેજો ને આના પર પણ મજા આવશે. તો મળીએ નવા વ્લોગમાં. જો વ્લોગ ગમ્યો હોય, ગણપતિ આગમનનું વ્લોગ ગમ્યો હોય તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વ્લોગમાં. Ganpati Bappa Morya.